પાળિયાદ વિશ્વ વિખ્યાત નગરી છે. આપ સર્વે મિત્રોને જણાવતા આનંદ થાય છે કે ભારતીય મજદૂર સંઘના 70 વર્ષના પ્રવેશ નિમિત્તે વિઠ્ઠલ બાપુની આશીર્વાદ લઈ અને બોટાદ જિલ્લામાં આવતા 10 ગામોમાં આજે ભારતીય મજદૂર સંઘનો ધ્વજ લહેરાવાના ઉદ્દેશ સાથે ભારતીય મજદૂર સંઘ આજે પાળિયાદમાં કૌશલ્ય ધ્વજ લહેરાવી આપ સર્વે શ્રમિકોની હાજરીમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપ સર્વ મિત્રોને વિનંતી કે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાઓ અને પોતાના જીવન જીવવાની પદ્ધતિની સરકારની યોજનાઓનો પૂરેપૂરો લાભ લો એવી આપ સર્વેને વિનંતી. સૂત્ર બોલાવું છું, દેશ में हिત में કરેંગે કામ, તમારે બધાને બોલવાનું, કામ કે લેંગે પૂરે દામ. આજે આપ જાણો છો, ભારતીય મજદૂર સંઘ 69 વર્ષ પૂર્ણ કરી અને 70મા વર્ષમાં પ્રવેશ કરે છે. ત્યારે આજે બોટાદ જિલ્લાના ભારતીય મજદૂર સંઘના મહામંત્રી શ્રી કુલદીપભાઈ, પીએમ પોષણ એસોસિએશનના જિલ્લા પ્રમુખ કનકબેન સાથે આજે બોટાદના 10 ગામડાનો પ્રવાસ છે. એ પ્રવાસમાં જે તે ગામના અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો મળવાનું થયું અને ભારતીય મજદૂર સંઘ શ્રમિક સંગઠન છે અને આ ઉજવણી શ્રમિક સાથે જ કરવાની છે એ ઉદ્દેશ સાથે નીકળેલા અમે આજે શ્રમિકો સાથે વાત કરીએ છીએ. ખાસ કરીને આશાબેન છે, આંગણવાડી વર્કર છે, અસંગઠિત ક્ષેત્રના મજદૂર છે, શ્રમિકો છે, એમને શ્રમ ઈ પોર્ટલમાં ખાસ નોંધણી કરાવે. જ્યાં મુશ્કેલી હોય ત્યાં ભારતીય મજદૂર સંઘનો કાર્યકર મદદ કરશે અને સરકારની જે કંઈ મળવાપાત્ર યોજના છે એ ગામ લેવલથી લઈને રાજ્ય કક્ષા સુધી જ્યાં જરૂર પડે ત્યાં મદદ કરશે. એ ઉદ્દેશ સાથે અમે ભારતીય મજદૂર સંઘના 70મા વર્ષના પ્રવેશને આવકારીએ છીએ.
काम के लेंगे पूरे दाम,
દેશ કે હિત में કરેંગે કામ,
काम के लेंगे पूरे दाम।
ભારતીય મજદૂર સંઘ
અમર રહો. દેશભક્ત મજદૂરો એક હો, એક હો. રાષ્ટ્રભક્ત મજદૂરો એક હો, એક હો.
આપને આનંદ સાથે કહું, આજે રાણપુર તાલુકાની બોડી
બોટાદ તાલુકો
ભારતીય મજદૂર સંઘના 70 વર્ષના પ્રવેશ મંગળ પ્રવેશ પ્રસંગે આજે બોટાદ તાલુકાના બોડી ગામ ખાતે બાંધકામ મજૂરો, આંગણવાડી વર્કર, આશા વર્કર સહિતના છૂટક મજૂરી કરતા અને કૃષિ મજૂરો સાથે આજે ભારતીય મજદૂર સંઘ જમીન લેવલે પર પહોંચ્યો છે. ત્યારે આજે આપણે આ સંગઠન જે વિશ્વનું સૌથી મોટું સંગઠન છે એને ખૂબ જ મોટા આયામોમાં લઈ જઈ અને ખાસ કરીને બાંધકામ મજૂરો સહિતના શ્રમિકોને વિનંતી છે કે દેશના હિતમાં તમારું કામ કરવાનું છે, પણ આપણે કામના પૂરા દામ લેવાના સંકલ્પ સાથે આજે ભારતીય મજદૂર સંઘ આગળ વધી રહ્યું છે. ત્યારે આપ સર્વે મિત્રો આ સંગઠન સાથે જોડાઓ અને ખાસ એટલા માટે મહત્વની બાબત છે કે બાંધકામ મજૂરો માટે સરકારે આ પોર્ટલ લોન્ચ કર્યું છે. દરેક શ્રમિકે એમાં પોતાની નોંધણી કરાવવા, જેથી કરી સરકારની બધી જ યોજનાઓ જે શ્રમિકો માટેની છે એના પૈસા વણ વપરાયેલા પડ્યા રહ્યા છે એ તાકીદે વપરાય અને આપણા આર્થિક અને સામાજિક સુખાકારીમાં ખૂબ જ આમૂલ પરિવર્તન આવે ઉદ્દેશ સાથે ભારતીય મજદૂર સંઘ આગળ વધી રહ્યું છે. ત્યારે ફરી એકવાર દેશ કે હિત મેં કરેંગે કામ,
કામ કે લેંગે પૂરે દામ.
દેશ કે હિત મેં કરેંગે કામ,
કામ કે લેંગે પૂરે દામ.
દેશ કો બનાતા કોણ? મજદૂર
સંઘ, મજદૂર સંઘ.
દેશ કો બનાતા કોણ?
ભારતીય મજદૂર સંઘ, ભારતીય મજદૂર સંઘ.
ભારત માતા કી
જય.